10:45 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારનું કામ કરીને તો ફ્રી થઈ ગયા હતા. આજ હોય સન્ડે એટલે થોડુંક મોડું હોય, છોકરા મોડા ઉઠે, મમ્મી મોડા ઉઠે. અને જો હવે કામ કરીને ફ્રી થઈ ગયા છે ને અત્યારે સવાર સવારમાં મહેમાન આવી ગયા છે અમારી ઘરે. જો આ મારી બેન આવી છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો આવી જ છે પણ
કામ લઈને.
હા, ખજાનો લઈને આવી, થેલકા પોટલા બધું લઈને કામ માટે જ આવી છે. ઈ અમારે વાઘાનો ધંધો કરીએ ને ભેગો.
સાચી વાત છે, પાર્ટનર છીએ ને બે.
હા, એટલે થોડોક આ તેનું કામ હતું. અને જો આ છોકરા તો હોય જ સાથે અને મંડળી જામી ગઈ છે.
બધા હોમવર્ક વાળા છે.
હોમવર્ક વાળા જ હોય ને. હોમવર્ક કાલ કર્યું ન હોય, કાલ કરી નાખશું, કાલ રજા છે. પછી આજ તો કરવા બેસવું જ પડે કે નહીં? બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો કયા કોણ કોણ કયા વિષયનું હોમવર્ક કરે છે?
આપણે ભાઈ Gujarati ની બુક પૂરી કરી છે.
આપણે ભાઈ ચિત્ર દોરવી છે.
પહેલેથી બુક પૂરી કરું છું.
સાયન્સ નું. આપણે છેલ્લેથી ડ્રોઈંગ કરવી છે.
હિન્દી.
રોકેટ બહુ મસ્ત છે, લાઈક.
હિન્દી નથી ગમતું પણ મેં આપી દીધું.
ન ગમતું હોય તે કરવું તો પડે જ તે.
એટલે તેની રોકેટ.
એ રોકેટ મારી પાસે રહે નહીં, મારી પાસે રહે ને તમારે બધાને હોમવર્ક કરવા બેસવાનું છે. સ્પીડથી હોમવર્ક કરે ને એને જ બપોરે ખાવા મળશે.
આ કાંઈ નહીં.
નહીં, ઈ ના હાલે.
હું નહીં ખાવા.
નહીં, પેકેટ ખવડાવવાનું.
પેકેટ તો મળશે. 10:45 થયા છે ને 11:30 બધાને નાસ્તો કરવાનો અને 12:30 બધાને જમવા મળશે. નાસ્તો એ સરપ્રાઈઝ છે.
Surprise surprise.
હા.
તો ખબર મને ખબર.
મને નથી ખબર તો.
હાલો હાલો, બધા હોમવર્ક કરવા મળો હવે અને હું ને માસી અમે અમારું કામ કરવા મળીએ.
ઓકે, ચલો નીકળો.
થઈ ગયા છે 12:45 એટલે 12:45 અને અમે ખાઈ પીને નવરા થઈ ગયા છે.
ખાઈ પી
અમે જો આજે છે ને અમે khaman લઈને ખાઈ લીધા છે, એટલે અમારું કામ હું ફટાફટ થઈ જાય ને. અમારો આ નવો સ્ટોક આવી ગયો છે. જો તમારે અમારો નવો સ્ટોક જોવો હોય ને તો કોમેન્ટમાં જણાવજો. અને હવે હા, એક દિવસ બધો નવો સ્ટોક બતાવશું.
દેખાડશું.
અને જો હવે આ બધો નવો જૂનો સ્ટોક બધો આડાવડો કરી નાખીએ ને જો આ મારો સ્ટોક છે આ, અને આમાં નવો એડ કરવાનો છે ને એવું બધું કામ ચાલુ છે. ને જો બેન હવે આ બધું ખોલીને નવો સ્ટોક ને આડાવડો કરે છે અને હજી છોકરા બધા હોમવર્ક જ ચાલુ છે, ખાઈ ખાઈને હોમવર્કમાં ચડી ગયા છે. એ હવે બદલાઈ ગયા છે, એક અહીંયા છે, બે આમ છે અને એક તો બહાર રમવા ગઈ છે. એને અમારે ટેન્શન ન હોય, એનું હોમવર્ક બાકી હોય તો મારી કરતા એને જ ઝાઝું ટેન્શન હોય, એટલે એ એની રીતે હોમવર્ક હમણાં પૂરું જ કરી નાખશે. ચાલો હવે આપણે આમાં થોડુંક મદદ કરાવીએ અને કામ પૂરું કરી નાખીએ. આમ જો કબે માઈશે બેનો cheshta બીવે છે.
ઉતાર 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 એને ઉતાર ઉતાર.
ચેષ્ટ બહુ બીકણી છે, કોક તેડે ને તોય બીવે. જો જો, હે ભગવાન, આવી ગઈ ને cheshta. બીવાય નહીં, કાંઈ ન થાય.
લાયા છે એક વાર કરું.
હરખા ગણજે હો બેન. હાલો જો બેન ઉપડા છે હવે.
હા, હવે જઈને કામ પતી ગયું તો ઘરે જઈને પાછું કામ કરવા માંડી.
હા હા, બાસકા લઈને જો કોઈ ઠેલા વીણે ને કોઈ માથા બાંધે ને હવ હવની તૈયારી થવા માંડી છે. cheshta નારાજ આવું છે તે રોવે છે.
તારે આવું જ ના ભેગું? હે, આવું?
હાલો પાડીને લઈ જાઉં.
હાલ તાર પપ્પા તેડી જશે સાંજે. હોય પણ એને શાંત.
હાલો આવજો તઈ, સારું લાગ્યું હોય તો રોકાવા. હાલો cheshta ઉપાડી છે સાથે લઈ જવા. જો 3:15 થઈ ગયા છે અને અમે નવું શણગાર ને બધું હતો ને એ બધું કમ્પ્લીટ કરી અને ફ્રી થઈ ગયા. અને હવે cheshtaએ જો એક નવી વસ્તુ બનાવી. હું બધું મૂકતી હતી ને કચરું ને એવું બધું વાળ્યું તો cheshta એ એક કે મમ્મી હું એક નવી વસ્તુ બનાવું, મેં તો બનાવી. તો જો cheshtaએ બનાવ્યા છે. તે શું બનાવ્યું?
Hand wash paper બનાવવું હાવ ઈઝી છે.
હા
છે ને, પેલા પેપરના નાના નાના ટુકડા કરવાના, પછી એની ઉપર હેન્ડ વોશ નાખવાનું, જે તમે ઉપયોગ કરતા હોય ને ઘરમાં એ એની ઉપર નાખવાનું, પછી તડકે હું સુકાઈ દેવાનું, પછી હું તમને બતાડીશ.
હા,
એ સ્કૂલે હાથ ચીકણા થાય તોય પણ લઈ જવાય, બહાર પણ લઈ જવાય.
લઈ જવાય. અને જો અમે રોઝ ફ્લેવરનું હેન્ડ વોશ યુઝ કરીએ છીએ એટલે રોઝ ફ્લેવરના બનાવ્યા છે કા cheshta?
હા,
હા, અમે ડેટલનું યુઝ કરીએ છીએ પણ આ વખતે અમે રોઝ ફ્લેવરનું લઈ આવ્યા છીએ નવું. તે નવા હેન્ડ વોશનું નવા હેન્ડ વોશ કાગળ બનાવ્યા છે.
આ સુકાઈ જાય ને પછી હું તમને ધોઈને બતાવીશ.
કેવી રીતના યુઝ કરાય એમ કા?
ચાલો, હવે આ cheshta મૂકી આવશે તડકે. હવે કાલ કા પરમ દિવસે, 2 દિવસ લગભગ થશે સુકાતા, ક્યાં ખ્યાલ નથી.
ના નહીં, આજે જ થઈ જાય.
આજે જ સુકાઈ જશે.
10-5 મિનિટ રાખવા પડશે.
એમ તો 2 કલાક રાખવા પડે. અમને કઈ ખ્યાલ નથી. હવે આપણે મૂકી આવીએ પછી ખબર કેટલી કલાક થાય છે ને કેટલો સમય લાગે છે. કા હવે જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, 7:30 વાગી ગયા છે ને. તમે તો રોટલીનો લોટ બાંધી લઉં ને, પછી જોઈએ અમે આનું શું બનાવવાના છીએ. કા હા, આની રેસીપી બનાવવાના છીએ, આગળ આગળ જોઈએ.
સરપ્રાઈઝ.
જો આ cheshta ને cheshta ફ્રેન્ડ આવી ગયા છે. એ બે કપડાં પહેરાઈ જાઓ, એકે પેરોટ ટી શર્ટ ને એકે પેન્ટ, એકે બ્લેક ટી શર્ટ ને બ્લેક પેન્ટ. બોલો, શું કામ છે કઈ?
આને કામ છે.
cheshta ને છે ને અમારા ઘરે જમવા મોકલવી.
હા, તમારે જમવા મોકલે. શું બનાવવાનું છે?
મંચુરિયન અને પાવભાજી લેવાને આવવાના છે.
લેવા જવાનું કોણ? તાર મામા લેવા જાય છે?
હા.
છે પણ તું રોકાવાની છો?
ના, આજ સાંજે વહી જવાનું.
વહી જવાની છો, સ્કૂલે જવું હોય એટલે કા? તો જો એક્ઝામ ચાલુ, અમારે cheshtaની એક્ઝામ ચાલુ થવાની છે
એક્ઝામ શરૂ થાય છે.
અત્યારે નથી થાવ ને.
થોડાક દિવસ પછી એમ. અને જો cheshtaને તો જો આમંત્રણ આવી ગયું એની ફ્રેન્ડની ઘરેથી.
કાલ એક્ઝામ છે.
હવે આપણે મિત, આપણે બે વૈધા.
હા, આપણે બે બેન કરતા હારું ખાઈ લઉં.
હા, હું ને મિત બે ના જમવાનું. જો વિપુલ તો જમવા આવવાના નથી.
ભાગી જાવી.
હા, જો આપણે રોટલીનો લોટ બાંધી લીધો છે. cheshtaના ભાગનો રોટલીનો લોટ વધશે.
એ કાલ.
જો હવે અમે રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. masala Paratha કાં છે મિત? જો રોટલી તો આજ ખાવાની જ હતી મિતભાઈને.
એવું ન ભાઈ,
હા, તો પછી મેં કીધું કે લાય masala Paratha બનાવી દઉં ને.
ખાઈ લેવી.
તો મસ્તીના masala Paratha બનવા માંડ્યા છે. એક તો મેં બનાવ્યું હતું, ટેસ્ટ કરવામાં વયું ગયું કા મિત? ટેસ્ટ કર્યું ને તે બહુ મજા આવી ગઈ. એટલે હવે બનાવવા માંડીશું ફાઇનલી, ફટાફટ બનાવી અને હું ને મિત બે જમી લઈ. મિતને હમણાં ગરમ ગરમ બેસાડી દઉં. હવે પરોઠા બનાવી લીધા છે અને જમવા બેસી ગઈશું. પરોઠું, સોસ, થોડોક સોસ લઈ લો. લે, મને સોસ ઓછો ભાવે, સોસ બહુ ન મજા આવે, એમ કરતા છાશ ને એવું બધું, દહીં ને એવું બધું મજા આવે. ચાલો બધા પરોઠા ખાવા માટે.
મયુરના લગ્નમાં બે દી તો ગાંડા થઈ ગયા ભાઈ.
હાલો, વિપુલના તો ફ્રેન્ડના લગ્ન પૂરા થઈ ગયા એમ ને?
હા ભાઈ, મયુર.
બે દી તો ફાળે સીધા હતા, આમથી આમ ને આમથી આમ
હું કર્યું વાત જ કયો.
અમારા મયુરના લગ્નમાં મજા જ આવી ગઈ, વાત જ કરી હતું. કાલ તો અમે 10-12 ગાડીઓની આમ એન્ટ્રી પાડી દીધી.
ઓહો.
જાઓ જલાલી હોય એમ જ એન્ટ્રી પાડી.
એમાં ક્યાં વાંધો એન્ટ્રી પાડવાના હતા?
મયુર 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 છે ભાઈ.
હા.
આજ તો ફોન નો આવ્યો, અમને એમ હતું ફોન કરશે, વરરાજો જ ખોવાઈ ગયો.
હવે તમારી જરૂર હોય એને તો લાડી આવી ગઈ.
હા, એ વાત આવી, લાડી આવી ગઈ તો હવે મયુર તો કોને ખબર હવે ફોન કરે કે ન કરે.
તમને એના બે વાર નાસ્તો કરવા તમારે હારે ઓછો આવશે હવે.
અરે હવે મને જ લાગે 9 મહિના દેખાય જ નહીં.
નવું નવું હોય 9 મહિના.
આજે ઓફિસે ચર્ચા બધા મિત્રો કરતા કે હવે ઈ 9 મહિના દેખાય બીજો. આવી ચર્ચા કરી, પછી અમે વાતો કરતા કરતા સુઈ ગયા.
હા, હમણાં તો
બધાએ બધાના ફોનમાં ફોન આવી મિસ કોલ થઈ ગયા. જાગ્યા ત્યારે ખબર પડી કે ઓહો, આ તો એટલા બધા મિસ કોલ બધાના ફોનમાં પડે. ઉઠી ઉઠીને પછી ભાગ્યા બધાએ.
લગ્ન હતા તાકી રાત રાત જાગ્યા હતા.
તો એ
તો પછી નીંદર તો કરવી ને.
લગ્નમાં જલસા કરીએ આવ્યા બધા.
હા, ને જો છે ને સવારમાં શ્રેષ્ઠ ટ્યુશન જવું હોય ને તો પછી સવારમાં ઠંડીનું મોઢું ઉઠે ને તોય હાલે, અત્યારે તેલ નાખી દેવી ને તો. કા cheshta કા? અને જો અમે પથારી પેલ રૂમમાં કરી નાખીશ, બાન દાદા નથી ને, શારે શાર પેલી રૂમમાં હુઈ જાય છે કા, મજા આવી જાય છે.
હમ.
હું કેવું ચેષ્ટું તારું?
તો સારું, અહીંયા વિડીયાને વિરામ કરશે આજે આ લોકો.
હા.
એટલે આ વિડીયો સારો લાગે અને આ વિડીયાને એટલા વાયરલ કરો જેથી કરીને તમારો સાથ અમને સદાયને માટે મળી રહે.